યમુનાજી નર્મદાજીના દર્શન કર્યા પછી હું નર્મદાજીમાં હતી જ નહીં, હું યમુનાજીમાં જ હતી. કારણ કે આજે મને અડસઠ વર્ષ થયા, એટલે સાઠ વર્ષ પહેલા જે યમુનાજીના દર્શન કર્યા છે ને અમે, એ પ્રવાહ, એ જળ, એ સુગંધ, એ અંદર કાચબા, મગર, એ ફૂલો, એ વિશ્રામ ઘાટને ઠકરાણી ઘાટ ઉપર પક્ષીઓના ત્યાં તમે જુઓ ને તો અત્યારે ગોકુળમાં, મથુરાની હવે મને ખબર નથી બહુ યાદ દેખાતો, પણ ગોકુળમાં હજી નાના નાના ગોખલા છે, એમાં પક્ષીઓ ઉડીને જેવા આપણે જઈએ યમુનાજીનું એટલે ત્યાં સંતાઈ જાય, બેસી જાય. અત્યારે એ નથી દેખાતી. એનું કારણ યમુનાજીનું જળ હવે એ લોકો માટે કામનું નથી. તો આવા યમુનાજીને દશા કરવા વાળી કુદરત નથી, વ્યક્તિઓ છે. જે વ્યક્તિઓને યમુનાજીએ બનાવી છે, ઠાકોરજીએ બનાવે છે, એ વ્યક્તિઓને સરકાર ધારે તો હમણાં ને હમણાં એ કેમિકલવાળું પાણી બંધ કરાવી શકે. કારણ કોરોનામાં જ્યારે અઢી વર્ષ એ કેમિકલની ફેક્ટરીઓ બંધ હતી અને એ નહોતું આવતું, ત્યારે મારા યમુનાજી જે અત્યારે નર્મદાજીના કાલે અમે સહસ્ત્ર ધારાના દર્શન કર્યા, એવા જ અમારા યમુનાજી શુદ્ધ થઈ ગયા હતા. તો મોદીજીને યોગીજીને એટલી જ વિનંતી કે જેવું સ્વરૂપ નર્મદાજીનું, ગંગાજીનું, એવું અમારા યમુનાજીને અમને પાછું આપો. કારણ એ અમારી અલૌકિક માં છે. એ નદી હોત તો વાત જુદી છે, એ તીર્થ હોત તો વાત જુદી જ, પણ આ તો સાક્ષાત અમારા મા, અમારા ઠાકોરજીના ચતુર્થ પટરાણી. બસ વલ્લભના ચરણારવિંદમાં એ જ વિનંતી કે અમે ભૂતલ પર છીએ ત્યાં સુધી અમારા યમુનાજીને મૂળ સ્વરૂપ આપી દઈએ તો અમે બધાએ પૈપાન કરી અને અમારું જીવન ધન્ય બનાવીએ. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ ભાગ
ચંદ્ર સરોવર पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
ચંદ્ર સુરભી
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બિલકુલ.
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદમ ખંડે
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સરા કુંડ
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી ગંગા
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્રકુંડ
रुद्रकुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડવત પ્રણામ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ. ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણ
કેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. shree vallabh નખ ચંદ્ર છટા બિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, વિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણ દ્રઢ
ન ચરણ દ્રઢ ન ચરણ કે
કેરો.
shree vallabhadhish કી જય. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો હોય મારી. બોલો વલ્લભા.
ધીશ કી.
બધા વૈષ્ણવને જાજા કરે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.